સાહેબ ગુજરાત આવી રહ્યા છે એટલે હવે કંઈક નવા જૂની તો થશે જ. હાલ ગુજરાત બીજેપીમાં અનેક પ્રશ્નો છે. પછી અધ્યક્ષની વાત હોય, કેમ કે સી આર પાટીલ પછી હજી સુધી ભાજપ એમના અધ્યક્ષ નથી પસંદ કરી શક્યું. પછી વાત એ હોય કે સતત મનરેગા કૌભાંડને કારણે ભાજપના કાર્યક્રમોમાં ગેરહાજર રહેતા બચુ ખાબડ હોય. ભાજપમાં હાલ બધું જ કંઈ ઠીક નથી. એવામાં હવે સાહેબ આવે છે તો ભાજપમાં શું નવા જૂની થઈ શકે છે, શું બદલાશે, તમામ બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે વડાપ્રધાન આવી રહ્યા છે અને બીજેપીમાં કશું જ ઠીક નથી. તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પહેલા તો અમદાવાદ શહેર ભાજપ અને મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રામ સુધી વડાપ્રધાનનો રોડ શો છે, જેને લઈ અને સમગ્ર રોડ પર તિરંગા અને સિંદૂરના હોર્ડિંગ્સ તેમજ બેનરો લગાવવામાં આવ્યા છે. તૈયારીઓ કરવામાં આવી છે. સમગ્ર નિકોલ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. સાથે જ પ્રતિબંધિત અને વૈકલ્પિક માર્ગ પણ જાહેર કરાવી દેવાયા છે. વડાપ્રધાનના રોડ શો અને જાહેર સભાને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા સમગ્ર નિકોલની એમ કહી શકાય કે સુરત જ બદલી નાખવામાં આવી છે. નિકોલ રોડ ઉપર વચ્ચેના ડિવાઈડર પર તિરંગા લગાવવામાં આવ્યા છે. તિરંગા કલરની પટ્ટીઓ પણ લગાવવામાં આવી છે. નિકોલ વિસ્તારમાં ઠેર ઠેર વડાપ્રધાનને આવકારતા બેનરો, હોર્ડિંગ લગાવવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાએ તિરંગા તેમજ સર્કલ પર લાઇટિંગ કરવામાં આવ્યું છે. સમગ્ર નિકોલ વિસ્તારને અને સમગ્ર વિસ્તાર જ્યાં પીએમ મોદીનો રોડ શો નીકળશે એને શણગારવામાં આવ્યું છે. જર્મન ડોમ બનાવી અને તૈયાર કરાયું છે, જેથી વરસાદ આવે તો પણ પીએમના શોમાં કોઈ પણ પ્રકારનો રૂકાવટ ના આવે, જેથી સભામાં હાજર રહેલા લોકોને વરસાદ કે કોઈ પણ તકલીફ ના નડે. પરંતુ આ તમામ તૈયારીઓ અને ચમકની વચ્ચે બીજેપીમાં અનેક પ્રશ્નો છે, અનેક સવાલો છે, જેમ કે અધ્યક્ષની નિમણૂક હોય કે પછી કંઈ પણ. પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી છે. તમામ અધિકારીઓ, મંત્રીઓ સાહેબને ખુશ કરવાની દોડમાં લાગી ગયા છે. તમામને પીએમને ખુશ કરવા છે, તમામને પોતાનું સારું દેખાડવું છે. ત્યારે ક્યાંક છેલ્લા ઘણા સમયથી તેમના કૌભાંડને કારણે ચર્ચામાં રહેતા નેતાઓ શું હાજર રહેશે કે પછી પીએમ કોઈક એવી જાહેરાત કરશે? ભાજપમાં હાલ જે નેતાઓ પર સવાલ ઉઠી રહ્યા છે, શું તેમને લઈ કોઈ જાહેરાત થશે? સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.